મારું નામ હાર્દિક કાનજીભાઈ સાકરિયા. હું મૃતક અલ્પેશભાઈ કાનજીભાઈ સાકરિયાનો મોટો ભાઈ છું. મારો ભાઈ અલ્પેશ કન્સ્ટ્રક્શન લાઇન સાથે જોડાયેલો હતો, નાના મોટા કામ કરતો અને ઘણી સાઈડો ચલાવતો. એને ધંધામાં રોકાણ કરવા અથવા માણસોના પગાર ધોરણ માટે ક્યારેક જરૂરિયાત હોવાને લીધે બજારમાંથી પૈસા ઉપાડેલા, અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ વ્યક્તિઓ પાસેથી અને અલગ અલગ ટકાવારી લીધેલા છે, જેની પરિવારને કોઈને કોઈ જાતની જાણ હતી નહીં. અમે પૂછવા છતાં કહેતો કે ભાઈ, હું મારી રીતના હેન્ડલ કરી લઉં છું, તમે ટેન્શન ન લ્યો, એનું કાંઈ ઉપાધિવાળું નથી. હર મહિને ઘણું વ્યાજ ચૂકવતો હતો, છતાં વ્યાજખોરો એને હેરાન પરેશાન કરતા અને એના માથે જે રકમ લીધેલી હોય એના ચેકની જામીન પેટે જે ચેક આપેલા હોય એ ચેકને રિટર્ન કરાવી અને એમની માથે કેસ કરી અને હેરાન પરેશાન કરી કરી રાખતા હતા. અમારા રાજકોટ પ્રશાસન, રાજકોટ પોલીસને એવી માંગણી છે કે અમારા ઘરમાં જે ખાડો પડ્યો, અમારા ભાઈએ જે જીવ દઈ દીધો વ્યાજખોરોના ત્રાસથી, તો એની ન્યાયિક માગણી હિસાબે રાજકોટ પ્રશાસન અને રાજકોટ પોલીસને કે રાજકોટ અદાલતને એ માગણી કે જે વ્યાજખોરોના ત્રાસથી મારા ભાઈનો જીવ ગયો છે, તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી, કડક પગલાં ભરી અને એની યોગ્ય સજા એમને મળે એવી અમારી પરિવારની અને અમારા મોટા ભાઈ તરીકેની મારી માગણી છે.
કોણ કોણ જવાબદાર હતા વ્યાજખોરોમાં? કોઈને ઓળખો કોઈ?
એણે સ્યુસાઇડ નોટમાં નામ જણાવેલ છે, ઘણા નામો છે, બધાને તો પર્સનલી નથી ઓળખતા. એ લોકો પોતે ઘણીવાર વરસ દિવસમાં આવી ગયેલ છે, ઘરે બૈરાઓને કહેતા કે ભાઈ, ક્યાં છે અલ્પેશ, ક્યાં છે, મારી રકમ બાકી છે, મારું વ્યાજ બાકી છે. એવા ઘણા વ્યક્તિ આવતા, પણ પર્સનલી કોઈને નથી ઓળખતા. પર્સનલીમાં એક અમારા રિલેટિવ છે, એણે પણ વ્યાજ આપેલા હતા 3 લાખ રૂપિયા જેવું, અને અલ્પેશભાઈ એને 3 લાખ કરતાં વધારે વ્યાજ પણ ચૂકવી દીધેલું, જેની અલ્પેશભાઈ પાસે પણ નોંધ હશે એવું અમને ઘણીવાર કહેતો. એણે થોડાક દિવસ પહેલાં એણે ચેક રિટર્ન કરી અને છાપામાં જાહેરાત આપી હતી. 20 તારીખનું સાંજ સમાચારમાં એણે છાપામાં જાહેરાત આપેલી છે. ખાસ કરીને એ જાહેરાતના હિસાબે અલ્પેશભાઈને બજારમાં પોતાની સારી એવી ઇમેજ ડાઉન થવાના કારણે પોતે માનસિક ગભરાઈ ગયેલો અને પરિવારને કહી ન શક્યો, જેથી કરીને આ એણે પગલું ભરી લીધેલું છે. એ વિપુલભાઈ ભગવાનજીભાઈ લાડવા અમારા થોડાક અંગત રિલેટિવ જ છે. ખાસ કરીને બહુ વધારે પડતું પ્રેશર ઘરે રિલેટિવ હોવાને કારણે, ઘર જોયેલું હોવાને કારણે મારા પપ્પાને મળવા આવતો, મારા પપ્પાને ઘણીવાર ફોન કરીને કહેતો કે ભાઈ, ક્યાં છે અલ્પેશ, ફોન કરાવો, વાત કરાવો, અને એ બધી ધમકી આપી જતો. બાકી તો એ કે મેં કેસ કરેલો જ છે, મારી પાસે ચેક છે, હું એને સજા કરાવીશ, એને જેલમાં નાખી, એવા ઘણા બધા ફોન તો આવતા રહેતા. પણ અમે એક પરિવાર તરીકે એને બધાને એવું કહેતા કે ભાઈ, અલ્પેશને વાત કરી અને તમારો જે કંઈ વહીવટ હશે એ અમે પૂરો કરાવશું. પણ વ્યાજ મળવા છતાં પણ રકમની ઉઘરાણી પેટે અને બહુ ઘણું બધું પ્રેશર આપી હોવાને કારણે મારો ભાઈ આ પગલું ભરી ગયો છે. તો રાજકોટ પોલીસને માંગણી એવી કે ભાઈ, અમારા ઘરમાં જે ખાડો પડ્યો છે, ભવિષ્યમાં બીજા પરિવાર અને બીજા કોઈના કુટુંબના નાને બાળ દીકરા તરીકે ધંધામાં જેના જીવ ન જાય એવી રાજકોટ પ્રશાસનની માંગણી સાથે મારા ભાઈ હું અલ્પે હાર્દિક સાકરિયાની મારી માંગણી કે એને કડક સજા મળવા પાત્ર છે.